સુરતમાં બકરી ઈદના તહેવાર અગાઉ પોલીસ દ્વારા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા હિન્દુ મુસ્લિમ સમુદાયના આગેવાનો તથા શાંતિ સમિતિના સભ્યો સાથે કુરબાની આપી તેનો વેસ્ટેજ સુરત મહાનગરપાલિકા તરફથી મૂકવામાં આવેલા કન્ટેનરમાં જ નાખવું, કોઈ અન્ય જગ્યાએ નાખવું નહીં. કુરબાની આપતી વખતે કોઈ પણ પ્રકારનો વિડીયો વાયરલ ન થાય તે ખાસ ધ્યાન રાખવા અંગે માર્ગદર્શન અપાયું હતું, જેથી કોઈ પણ ધર્મની લાગણી દુભાય નહીં તથા હિન્દુ મુસ્લિમ એકબીજા સાથે મળીને તહેવારની ઉજવણી કરે તેમજ કોમી એખલાસ જળવાઈ રહે અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તેવો મેસેજ અપાયો હતો.
આગામી બકરી ઈદ તહેવારને ધ્યાને લઈને ભેસ્તાન પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી, જેની અધ્યક્ષતા નાયબ પોલીસ કમિશનર ઝોન 6ના રાજેશ પરમારે કરી હતી. મિટિંગમાં મદદનીશ police commissioner I division NP Gohil, police inspector જે એમ સોલંકી, ભેસ્તાન પોલીસ સ્ટાફ તેમજ હિન્દુ મુસ્લિમ સમુદાયના આગેવાનો અને શાંતિ સમિતિના સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સદર મિટિંગમાં તહેવારના દિવસે શાંતિપૂર્ણ રીતે અને ધાર્મિક લાગણીઓને ઠેસ ન પહોંચે તે હેતુસર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ખાસ કરીને બકરી ઈદના દિવસે કુરબાનીના અવશેષો સુરત મહાનગરપાલિકા દ્વારા મૂકવામાં આવેલા કન્ટેનરમાં જ નાખવામાં અને કોઈપણ ખુલ્લી જગ્યાએ કે જાહેર સ્થળ પર નાખવામાં નહીં આવે તેવી સૂચના આપવામાં આવી હતી. સાથે જ કોઈપણ પ્રકારના વિડીયો કે ફોટો સોશિયલ મીડિયામાં વાયરલ ન થાય તેની તકેદારી રાખવા સમજૂતી આપવામાં આવી હતી. તહેવાર દરમિયાન કોમી એકતાનું જતન થાય અને કાયદો વ્યવસ્થાનું પાલન રહે તે માટે બંને સમુદાયોને મળીને તહેવાર ઉજવવા અપીલ કરાઈ. ઉપરાંત નિષેધ દ્રવ્યો વિરુદ્ધ ઝીરો ટોલરન્સ અભિયાન અંતર્ગત No Drugs in Surat City અંગે પણ લોકોમાં જાગૃતિ ફેલાવવાની અપીલ કરાઈ હતી.
ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં અમારા અધ્યક્ષતામાં શાંતિ સમિતિની મિટિંગ રાખવામાં આવી. એમાં 150 જેટલા હિન્દુ મુસ્લિમ આગેવાનો હાજર હતા. આ બાબતે બકરીદ નિમિત્તે દરેકને કોમી એકલાસ, સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં તહેવાર પૂરો થાય એ બાબતની સમજ કરવામાં આવી. મુસ્લિમ ભાઈઓને જે કાયદા અનુસાર જે રીતે એમનું બલિદાન જે આપવાનું છે એ રીતે આપે એની પણ સમજ કરવામાં આવી. ગૌવંશના કાયદા વિશે સમજ કરવામાં આવી કે એમાં કંઈ પણ હશે તો ગંભીર ગુના દાખલ કરવામાં આવશે તથા કોઈ પણ સોશિયલ મીડિયાની પોસ્ટ હોય તેને પહેલાં વેરીફાઈ કર્યા વગર એને ટ્રાન્સફર ન કરવી, એને વાયરલ ન કરવી તેની પણ સમજ કરવામાં આવી. આમ કૌમી એકલાસના વાતાવરણમાં આ મિટિંગ પૂર્ણ કરવામાં આવી.
મિટિંગ દરમિયાન પોક્સો અને બાળ અપહરણના ઘટનાઓ અંગે પણ ચર્ચા થઈ. બાળકોએ ઘરેથી ભાગી જવાનું ટાળો, એમના પેરેન્ટ્સ તેમને દેખરેખમાં રાખે તે માટે સૂચનાઓ આપવામાં આવી. સાથે જ ટ્રાફિક અવેરનેસ અંગે પણ મહત્ત્વની માહિતી અને માર્ગદર્શન આપવામાં આવ્યું. અંદાજે 140થી 145 લોકોએ આ મિટિંગમાં હાજરી આપી હતી અને સમાજમાં શાંતિ, એકતા અને સુરક્ષા જળવાય તે માટે સહયોગ આપવાની કટિબદ્ધતા દર્શાવી હતી.